પરમ દિવસે તે હું ક્યાંથી આવ્યો ખબર છે? પરમ દિવસે હું રાજકોટથી આવ્યો. હું તમને ખોટું ખોટું નથી બોલતો જરાય, હું તમને કહું છું કે આવી રીતના રોડ છે, બરાબર? અહીંયા એક હોસ્પિટલ છે, મારે આ હોસ્પિટલે જવાનું હતું, રાઈટ? અને અહીંયા રાષ્ટ્રીય શાળા છે રાજકોટની, એની બાજુમાં એક નાનકડો એવો છોકરો, નાનકડો છોકરો એટલે એટલી બધી એજ નહીં, એટલી ઓછી એજ નહીં, એની એજ મને કેટલી લાગતી હતી ખબર? 18થી લઈ અને 20 વર્ષ જેટલી એની એજ લાગતી હતી. એ છોકરો નાનકડો એવો પેલો ડબ્બો હોય ને, સ્ટીલનો ડબ્બો, એવો સ્ટીલનો ડબ્બો હતો એની પાસે. અને એ સ્ટીલના ડબ્બા ઉપર શું લખેલું હતું? અહીંયા લખેલું હતું ઘૂઘરા, ગરમા ગરમ ઘૂઘરા, આવું લખેલું હતું. એક નાનકડું એવું સ્ટેન્ડ હતું અને એ સ્ટેન્ડ લઈ અને નાનકડી થાળી મૂકેલી હતી અને એ ઘૂઘરા છે, ઘૂઘરા લઈને છોકરો બેઠો હતો. હું સ્પેશિયલ એની પાસે ગયો, બરાબર? સ્પેશિયલ એની પાસે ગયો અને એક પ્લેટ મેં ઘૂઘરા ખાધા. એમને કહેતા વાહ સાહેબ વાહ, તમે સમાજમાં યોગદાન કરી નાખ્યું. હવે કહું છું એ સમજજો કે આ છોકરો ઘૂઘરા વેચતો તો મેં એને કીધું કે દોસ્ત તું કેટલા ઘૂઘરા વેચી દે? તો કે સાહેબ નક્કી નથી હોતું, પણ લગભગ એવું બને છે કે જેટલા લઈને આવું છું એટલા ખાલી થઈ જાય છે. સાંજ પહેલા હું અહીંયા આવી જાઉં છું અને રાત પહેલા હું અહીંથી વહી જાઉં છું, મતલબ કે 10 વાગ્યા પહેલા હું ઘરે વયો જાઉં છું. મેં કીધું કેટલા ઘૂઘરા વેચતું? તો કે સાહેબ 1000 રૂપિયાના ઘૂઘરા છે, એ ઘૂઘરા વહી જતા હોય છે. હવે 1000 રૂપિયાના એને ઘૂઘરા વેચ્યા, રાઈટ? આ 1000 રૂપિયાના ઘૂઘરા વેચે, મહિનાના કેટલા રૂપિયા થયા? 30,000 રૂપિયા થયા. આપણે એવું માનીએ કે સારામાં સારા ઘૂઘરા વેચે, 15,000 કાઢ નાખાય, 15,000 રૂપિયા કમાશે. કેટલા રૂપિયા કમાશે? 15,000 રૂપિયા. પછી મેં એ છોકરાને પૂછ્યું કે ભાઈ તું આ ઘૂઘરા વેચેસ, તું શું કરેસ? તો કે સાહેબ હું કોલેજ કરું છું. હવે કલ્પના કરો, એ છોકરો કોલેજ કરતા કરતા ઘૂઘરા વેચતા વેચતા પોતાના 15,000 રૂપિયા કમાઈને પોતાના પગ પર ઊભો છે. સમજાણું? અને આવા છોકરાને ખભે હાથ રાખીને કહેવાનું પણ મન થાય. મેં કીધું દોસ્ત હારતો નહીં ક્યારે, તું ખૂબ આગળ જઈશ, રાઈટ? એના ચહેરા પર એ જે ઘૂઘરા પીરસતો હતો કે નહીં, કે બાપુ તમને ખવડાવું, તમે જો એક વખત ઘૂઘરા મારા ખાશો ને તમને ખૂબ મજા આવવાની, તમે જોવો તો ખરા. અને ખરેખર એવા આમ આંગળા ચાટી જાઓ ને એવા ઘૂઘરા બનાવ્યા તેને ભાઈ, કારણ કે એનામાં દાનત હતી, સમજો, એનામાં દાનત હતી, એક્સપેરિમેન્ટ કરવાની પણ દાનત હતી એનામાં. એ કે બાપુ એક નવી ડીશ તમને ખવડાવો. મેં કીધું ભાઈ હવે છે ને ફૂલ થઈ ગયો, નકર હજી ઘૂઘરા ખાત તારા. તો કે એક ઘૂઘરું ખાવ, એક ઘૂઘરું. એ એક ઘૂઘરામાં એને ચીઝ નાખી, નાની મોટી બીજી વસ્તુ નાખીને પછી મને ખવડાવ્યું. મને કે બાપુ આ કેવું છે? મેં કીધું આ સરસ છે. મેં કીધું આને આપણે શું કહેશું? તો મને કે બાપુ આને છે ને શું કીધું, હા ચીઝ તુફાની ઘૂઘરા છે કે. એટલે મેં કીધું આમાં શું હોય? તો કે ચીઝ નાખું છું, સેજ સ્પાઇસી કરી નાખું છું અને બે ચાર વસ્તુ અંદર એક્સ્ટ્રા હું નાખું છું. એટલે આ રીતની નાની નાની બાબતો જ હોય છે જે આપણને ઇન્સ્પાયર કરે છે, સમજાણું? આવા અસંખ્ય લોકો તમને મળી જવાના છે ભાઈ.
રાઈટ? કોઈ જગ્યા પર મોટા ગાર્ડન હોય ને, જે જગ્યા પર છોકરાઓ રનિંગ કરવા આવતા હોય, લોકો જોગિંગ કરવા માટે આવતા હોય, ખાસ કરીને તમે જોજો કે એની આજુબાજુમાં સવારના સૂપ વેચવા વાળા લોકો આવે છે, રાઈટ? સવારમાં મગ અને મઠ વેચવા વાળા લોકો પણ આવે છે, મગ અને મઠ વેચવા વાળા લોકો પણ આવે છે. હવે એ મગ અને મઠ 1-1 હજાર રૂપિયાના મગ અને મઠ વેચીને વહી જાય. કેટલા વાગે આવે ભાઈ? કેટલા વાગે આવે છે? તો કે 5:30 કલાકે આવી જાય. કેટલા વાગે વ્યા જાય? તો કે 7:30 કે 8 વાગે વ્યા જાય. હવે કલ્પના કરી લો કે આ 5:30, સમજો મગ મઠ છે એ રાત્રે પલાળીને મૂકી દીધા હોય, કદાચ એ 4 વાગે જાગી ગયા, બરોબર, અડધી કલાક કંઈક તૈયારી કરવી પડતી હશે, 5 વાગે પહોંચી ગયા, 5:30 એનો નાનકડો સ્ટોલ છે સ્ટોલ તૈયાર કરીને મૂકી દીધું, 8 વાગે તો એ ઘરે પાછો આવી ગયો. 8 વાગે પોતાના રોજિંદા જીવનમાં જઈ શકે. કોલેજ જવું હોય તો કોલેજ જાય છે, કોઈ જગ્યા પર કામે જતો હોય તો કામે જાય છે, છતાંય તે એ સવારના 5:30થી લઈને 8 વાગ્યા સુધીમાં 30,000 રૂપિયા લઈ આવે છે. એ 30,000માંથી ખર્ચો કાઢતા ગમે એવો ખર્ચો હારામાં હારા ખવડાવે ને કદાચ, તોય હું એમ કહું છું 15-17 હજાર રૂપિયા વધે છે. સમજાય છે? ખાલી એક વાત યાદ રાખજો, દાનત હોવી જોઈએ તમારી. કોઈ પણ કામ કરવા પાછળ છે ને તમારી દાનત હોવી જોઈએ.